ચાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો? આશા છે કે તમે બધા સારા હશો અને સારા જ રહેજો. જો કે તમે કોઈ દી કમેન્ટ તો કરતા નથી કેમ છો એમ, તો પણ કમેન્ટ કરી દો. અને હા, મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા તો જો હેઠે ખૂણામાં આઈડી આવતી જઈને પહેલાં ફોલો કરી લો. હાલો, કર્યો ફોલો? કર્યો કર્યો, બા તો પછી હવે છે ને વીડિયો કરી શરૂઆત. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને એ જણાવી દઉં કે દરેક વિડીયોમાં મોસ્ટ ઓફ એટલે દરેક વિડીયોમાં કમેન્ટ આવે છે કે ભાઈ તમારું ગામ કયું, ગામ કયું. તો મારું ગામ છે હળદર, એ આવ્યું છે ગુજરાતના બોટાદ જિલ્લામાં, બરોબર? તાલુકો જિલ્લો અમારો બોટાદ લાગે. કોઈ કમેન્ટ ના કરતા, મેં વિડીયોમાં કહી દીધું છે. તો ચાલો હવે આજનો કાર્યક્રમ એવો છે કે પહેલાં જવાનું છે વાડીએ. છે આપણી બાઇક. ચાલો તારે હવે કાઢી લેવી બહાર ગાડીને. વાડીએ પહોંચી ગયો સૌ. મારા બાન મારો બે ટોર બદલાવે છે. પંપ લઈ લીધો છે ખંભે અને જાવ છો હવે આપણે પડખેની જે જાહેર રહે એમાં દવા છાંટવા. તો જાહેર આપણે વાવી પણ આમ પહોંચી ગયા છીએ. સામે પંપ મૂક્યો છે અને હવે છે ને આમાં જે રોગ છે તમને કહું, એક ઈવેળ આવી છે એમ કહે છે મારા પપ્પા, લીલી ઈવેળ આવી છે. એ તમને દેખાડું, ગોતવું પહેલાં ક્યાં છે એમ, પછી તમને દેખાડું. જો મિત્રો, આમાં રહી ઈવેળ, જો અહીં કણે રહી આ જે ઈવેળ રહે ને, આ જો આ અહીં કણ ખાઈ ગઈ છે. ને જો આ લીલી ઈવેળ જે રહે ને, તો આખું પાંદડું ધુમડું ખબર પડે. જો આવડ્યા આ જ ને,
હા, બસ એ જ તે.
મિત્રો, આજે આપણે ઈવેળ આવી જાહેરમાં, આના નિવારણ માટે મારા પપ્પા એક દવા લાવ્યા છે. દવા તમને બતાડું. લાયેલા આમ તો ઘણા ટાઈમ પહેલાં, કારણ કે આપણે ઓલી સાઈડ એક વખત જાહેર કરી હતી ને એમાં આ રીતના પ્રોબ્લેમ થયો હતો, એટલે વહેલા છતાં વાડ કરી નાખી. જો આવડિયા બે છે, એક છે ટીપટોપ અને બીજી આ છે ડેલ્ટારા, બરોબર? આ લગભગ 1.5 ચમચી જેવી નાખવાની અને આનું માપ છે 25 ગ્રામ. આ એક પંપમાં આ 16 લીટરનો લગભગ પંપ છે, 16, હા 16 લીટરનો જ છે, લખ્યું નથી પણ અંદાજ પ્રમાણે. પહેલાં જ છે ને પંપનું ઢાંકણું ખોલી નાખવાનું છે, બરાબર? આમાં તો માપ્યું છે નહીં, તો હવે એક કામ કરું, પહેલાં છે ને અને આમાં છે ને થોડોક ડોઝ બનાવી નાખી. થોડુંક પાણી લીધું, પછી આમાં જો મેં ઓલરેડી 1.5-2 ચમચી જેવી કાઢીને રાખી છે આવડિયા, જોઈ જુઓ.
હવે હન થોડીક આને હલાવી નાખવી. આ ઠેકડું ગોતવું જશે. આવી રહ્યું. હે મૈદું મળી ગયું. આ રહ્યું માપ્યું. આમાં છે ને 25 ગ્રામ ગોતવાનું. જો અહીં આ તો 20 છે. આમાં અહીં 25 ગ્રામ રહ્યું. જો છે 25 ગ્રામ, દેખાય દેખાય ને? બસ, તો હે ને થોડીક બરોબર. હવે હે ને ખોલવાનું છે. એક અહીંથી ખુલી જશે. હા, ખુલી ગયું, ખુલી ગયું. વસાળ ખાલું પડ્યું છે જો. હવે અહીંથી આવડો વાડ નાખવાનો, નીચે ખાલી હેઠે જ એટલો વાડ નાખવાનો છે.
પહેલાં ફોન તો કરી દઉં ક્યાં છે એમ. દર્શક મિત્રો, મનુભાઈને ફોન કર્યો, મનુભાઈ તો કામમાં વ્યસ્ત છે, એટલે હવે છે ને એક ભાઈબંધને લઈને હું જાઉં છું. ક્યાં છે? હું અને મારો મિત્ર જયેશ બે જાય છે મનદીપના ગેરેજે. મનદીપના ગેરેજે પહોંચી ગયા છે અને ભાઈની ગાડી કમ્પ્લીટ કરી નાખી છે. આમાં શું શું નાખ્યું એ ઉપર સ્ક્રીનમાં જોઈ જો, હવે તમને ખબર પડી જશે. વાંચ લેજો કે આ વસ્તુ એને નાખી છે. હાલો, પેમેન્ટ કરી દેવી કા?
હાલો, ગાડી લઈને નીકળી ગયા છે હવે. અને અમારે જયેશભાઈ પાછળ પાછળ આવેલો છે, હું બાબાની ગાડી લઈને મોર આવેલો જાઉં છું. અને ગામમાંથી એક બે વસ્તુ લઈને આવ્યા છે. વસ્તુ એટલે આપણે અલરમાં લાઇટો કરવાની છે, એની હાટું વાયર લઈને આવ્યો છું. બરોબર, હાલો તારા જવા દે હળવા હળવા ઘેરે આપણા. દર્શક મિત્રો, ઘરે પહોંચી ગયો છું. ભાન ગાડી મૂકી આવ્યો પલોટે. અને બોટેથી જો એક આ વ્હાઇટ લાઇટ છે, આ ઓરેન્જ લાઇટ છે અને આવડો આ વાયર વ્હાઇટ લાઇટ અને આ આવડો અને આ જે રહી ક્યાં ફિટ કરવાનું? ટ્રેક્ટર કાઢી લીધું છે બહાર અને હવે જવા દઈએ આપણે પાળા બાંધવા માટે, બરોબર? અને વાવણી થોડોક ઊંચો કરવો જોઈશે. હાલો સેટ, હેન્ડ બ્રેક છોડી નાખ્યો છે તો બીજો ગેર. અને આજે અવાજ આવે છે. આ લગભગ કાલ હમું કરાવવા જવાનું થાય છે.
પહોંચી ગયો છો અજીતભાઈની વાડીએ અને ચાલુ કરી દીધું છે પાળા બાંધવાનું. પાળા નાખી દીધા છે અજીતભાઈના કમ્પ્લીટ. આ ત્યાં 3.75 વીઘા જેવું કમ્પ્લીટ કરી દીધું છે. જો પાળા, બરાબર. અને હવે અંધારું થવામાં છે. હવે જવા દઈએ આપણે ઘરે ટ્રેક્ટર લઈને. જો સુરત દાદા હાથમાં વહી ગયા છે અને આપણે પણ જવા દેવી ઘરે. પહોંચી ગયો છું અને વાવણીઓ જો અહીં છોડ નાખ્યો છે, બરાબર. કેમ કે કાલે સવારમાં આપણે ટ્રેક્ટર લઈ જવાનું છે ગેરેજે, એટલે સવારમાં સીધો શાલ મારીને હાલતો થવાનું રહે એટલે. અને હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કર્યો. આશા છે કે તમને ગમ્યો હશે. ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલ. ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.